પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન આશુતોષ અંતાણી.
આજે તારીખ 23મી જુલાઈ એટલે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ. પ્રસારણ સૌથી મહત્વપૂર્ણ સમૂહ પ્રત્યાયન છે. લોકો માહિતી અને વિચારોને મુક્ત રીતે તેમજ પરંપરાગત ભૌગોલિક અને સંસ્થાકીય સીમાને ટકાવી શકે તે રીતે અભિવ્યક્તિની સ્વતંત્રતા, અધિકાર, વિચારો અને પ્રસારણ મુક્તપણે ટકી શકે અને સમુદાયની જરૂરિયાતોને પૂરી કરવા માટે જાહેર પ્રસારણ સેવા અસ્તિત્વમાં લાવવામાં આવી. આકાશવાણીની શરૂઆત તારીખ 23મી જુલાઈ 1927ના મુંબઈમાં ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસના નામે શરૂ થઈ હતી, જે તારીખ 1લી માર્ચના તત્કાલીન સરકારે ખોટમાંથી ઉગારવાને કારણે હસ્તગત કરી હતી, જે ત્યારબાદ ઇન્ડિયન સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસના નામે ઓળખાતી હતી. વર્ષ 1936માં તેનું સત્તાવાર નામ ઓલ ઇન્ડિયા રેડિયોમાં પરિવર્તિત થયું હતું. દેશના ભાગલા સમયે આકાશવાણીના સમગ્ર દેશમાં માત્ર 6 પ્રસારણ કેન્દ્ર હતા. ઓલ ઇન્ડિયા રેડિયોનું સૂત્ર બહુજન હિતાય બહુજન સુખાય છે, જે શરૂઆતથી જ લોકોના શિક્ષણ અને મનોરંજનને તેના સૂત્રને જીવંત રાખે છે. આકાશવાણીની લોકપ્રિય સેવા વિવિધ ભારતી તારીખ 3 ઓક્ટોબર 1957ના શરૂ થઈ હતી, જેનો આશય તે વખતની લોકપ્રિય રેડિયો સેવા રેડિયો સિલોનનો મુકાબલો કરવાનો હતો. રેડિયો પર જાહેરાત સેવાનો પ્રારંભ તારીખ 1 નવેમ્બર 1967થી મુંબઈ, નાગપુર તેમજ પુણે કેન્દ્ર પરથી પ્રાયોગિક ધોરણે શરૂ થયું હતું. આજે વિવિધ ભારતી 60 કરતાં વધુ કેન્દ્ર પરથી પ્રસારિત થાય છે. આજે આકાશવાણી અને દૂરદર્શન એટલે કે ડીડી નેટવર્ક દ્વારા પ્રસાર ભારતી સેવા પૂરી પાડે છે, જેનો હેતુ દેશની મહત્તમ વસ્તી અને સૌથી મોટી નેટવર્ક વ્યવસ્થા દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળા સૌથી કાર્યક્ષમ મીડિયા સામગ્રીને પ્રદાન કરવાનો છે. ખાનગી ચેનલ અને ડિજિટલ યુગમાં સમય સાથે અસ્તિત્વ ટકાવી રાખવા માટે સારી સેવા અને કાર્યક્રમો પ્રદાન કરવા માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ અને મોખરાના સ્થાનને ટકાવી રાખવા માટે વધુ વૈવિધ્યસભર સામગ્રી, જે સમુદાય કે દેશ બહારના ભારતના નાગરિકોને પણ જાહેર પ્રસારણ સેવાની જરૂરિયાતની ઉપયોગિતા પણ મહત્વની બની રહી છે. પ્રસાર ભારતી એ લોકો માટે, લોકો દ્વારા ચાલતું સ્વાયત્ત માધ્યમ છે, જેમાં ધંધાકીય, રાજ્ય કે અન્ય રાજકીય હસ્તક્ષેપ હોતો નથી. જાહેર પ્રસારણ સેવાના માધ્યમ દ્વારા રહીશો માહિતી, શિક્ષણ અને મનોરંજન પ્રાપ્ત કરી શકે છે. જાહેર પ્રસારણ સેવા લોકશાહીમાં તેના મૂલ્યો જાળવવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. જાહેર પ્રસારણ સેવા, જેમાં રેડિયો, ટેલિવિઝન કે અન્ય ઇલેક્ટ્રોનિક મીડિયાનો સમાવેશ થાય છે અને તે દેશ કે રાજ્ય સ્તરે સ્થાનિકે ઓપરેટ કરવામાં આવે છે. જાહેર પ્રસારણ સેવાની જવાબદારી જવાબદારીપૂર્વક કામ કરવાની છે. તેમની જવાબદારીઓ વૈવિધ્યસભર અને સંયુક્ત હોય છે. તેમનું ધ્યેય હંમેશા લોકો સાથે પ્રચલિત ન પણ હોઈ શકે, પરંતુ સામાજિક અનુભવના આધારે દાયકાઓ સુધી કે ધ્યેય સાથે વિશ્વાસ કરીને ચાલવાથી સામાજિક મૂલ્ય તથા તેની અગત્યતાને દર્શાવી શકે છે. તેમના સિદ્ધાંતો અને પદ્ધતિઓને વાસ્તવિકતા સાથે જોડી સામાજિક જવાબદારી તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. જાહેર પ્રસારણ સેવા કે જેમાં ભાષાકીય સંસ્કૃતિ, ભાષા, સામાજિક વ્યાપક ફેરફારો અને રાષ્ટ્રીય સમાનતા સાથે વ્યાપક વ્યક્તિઓનો સમાવેશ કરતી જાહેર સેવાઓ પૂરી પાડવા માટેની જવાબદારી ધરાવે છે. જાહેર સેવા પ્રસારણ જવાબદારીપૂર્વક કામ કરવા માટે જવાબદાર છે અને આવશ્યક સેવા તરીકે બધા સમાચાર અને વર્તમાન ઘટનાઓ અને વિશેષાધિકારો કે જે નાગરિકત્વ માટે એક સામાજિક જવાબદારીને સ્વીકારે છે. પ્રસાર ભારતી દેશના છેવાડાની વ્યક્તિને પણ સાંકળી શકે તેવી મજબૂત કડી ધરાવે છે. તેના પર પ્રસારિત થતા જાગો ગ્રાહક જાગો, ગ્રામીણ ભારત અને કૃષિ કાર્યક્રમો દ્વારા ખેડૂતો અને ગ્રામીણ લોકોને માહિતગાર કરવામાં અમૂલ્ય ફાળો આપે છે. જાહેર પ્રસારણ સેવા એ વ્યવસાયિક રીતે ઘણી અલગ છે, કેમ કે તેની ચોક્કસ જવાબદારીઓ અને એજન્ડા અલગ છે. તેનું મુખ્ય ધ્યેય સાર્વજનિક સેવા છે. તે સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક નાગરિકતા અને સામાજિક એકતાને વધારે પ્રોત્સાહન આપે છે.